હેલો દોસ્તો, તો હવે આવી ગયા છે આપણા શોરૂમે. તો આપણી રિક્ષાઓ, બધી રિક્ષાઓ જોવો તમે. હાલે આ ત્રણ અત્યારે તૈયાર થઈ છે. એક આ પેસેન્જર, આ પેસેન્જર ને એક ઓલી લોડર. હજી બે પડી છે અલગથી. આ બે રિક્ષાઓમાં તો આમાં અને એક ઓલી રિક્ષાનું તમને માહિતી આપી દીધી થોડી ઘણી. આ રિક્ષાની માહિતી તમને નહીં હોય, એની માહિતી આપી દઈએ આપણે થોડી. ચાલુ થઈ ગઈ. આમાં આવે છે ડિજિટલ મીટર. અત્યારે આમાં કોને ખબર કોઈ દેખાતું હોય કે નહીં. આમાંથી મોબાઈલની લાઇટ ચાલુ છે, બંધ થવાની વાત. જો ફૂલ ચાર્જ છે અત્યારે. અને આ છે આપણે લાઇટનું, આ છે પાર્કિંગ લાઇટનું. આમાં પણ ઇન્ડિકેટર ચાલુ થઈ ગયા. અને આપણે લેફ્ટ ઇન્ડિકેટર, આ રાઈટ ઇન્ડિકેટર, અને આ છે હોર્ન. અહીંયા આવે છે બધું એનું કંટ્રોલ બધા, હોર્ન, ઇન્ડિકેટર, પછી આ છે રિવર્સ, બંધ થઈ જવાય. આ છે અપર ડીપર લાઇટ, બસ. અને આ આવે છે, આ ડાબી સાઈડ આવે છે આગળની બ્રેક. ડાબી સાઈડ નકર પાછળની બ્રેક હોય, એને બદલે આ અહીંયા અલગ ફીચર આપ્યું છે આમાં કંઈક. ડાબી સાઈડ આગલી બ્રેક છે, આગલી. આ છે પાછળની બ્રેક, અહીંયા આવે. આ કાઢી હેન્ડ બ્રેક, જો આ બ્રેક લાગે. બાકી જો આવું બધું આવે છે અંદર. અહીંયા આવે છે sound system, Bluetooth mode on.
Bluetooth mode.
Oh yeah, અહીંયા આવે છે એક સ્પીકર, એક સ્પીકર આવે છે અહીંયા, બે સ્પીકર આવે છે આમાં. ધબધબાટી બોલાવવાની આવું બધું આવે છે. અને આ છે આપણો એનો આગળનો ગ્લાસ, આ છે સાઈડ ગ્લાસ બે, પાછળનો ગ્લાસ. જો આમાં હજી આપણું દેખાતું નહીં હોય મોઢું બોઢું, એટલે લાઇટ પાછી ચાલુ થઈ. જો આપણું મોઢું મોઢું દેખાય છે કાંઈ, એ તોડવો નથી અત્યારે, ભલે આપણે કસ્ટમર તોડે સારું લાગે એને. બસ આવું બધું આવે છે. આ છે આપણો હાઈવે. આની માહિતી જો આવી જ બધી આવે. જો આમાં કેટલા જ વોલ્ટ ભર્યું છે અત્યારે તો ત્રેપન પોઈન્ટ આઠ વોલ્ટ, ચોપન વોલ્ટ જેટલી બેટરી ભરી છે. ફૂલ ચાર્જ છે મતલબમાં. આ ચાલુ જ છે મતલબ હાલી. હા, બસ આવું બધું છે આમાં. આમાં પાછળની સાઈડ નથી આવતું અહીંયા, નકર અહીંયા આપણે સાઉન્ડ એ રિક્ષાની જેમ નથી આવતું, આપણે સાઉન્ડ અહીંયા આવે છે બધું. અહીંયા ને અહીંયા બે સ્પીકર આપેલા છે, અંદર જ આપી દીધું બધું, એટલે વગેરે જ કરો તમે. કઈ એને બ્રેક વળવા મળી એમ નામ. બસ બાકી તો આમાં તમને ખબર જ છે. આની તો બધી ઓલી રિક્ષામાં તમને ખબર જ છે બધી વાઇપર વાઇપર આવે છે.
આમાં ચાર્જિંગ અહીંયા બતાવે છે, જો આ પણ ફૂલ ચાર્જ છે અત્યારે. અહીંયા વાઇપર વાઇપર આમાં પાછળની સાઈડ આવે છે, જો પાછળ દેખાય ને ટકી બટી આમાં બોલાવવાની. અવાજ ધીમો છે.
Bluetooth mode.
હા, એમ બોલો તો મજા આવે કંઈક. હા, બંધ થઈ જાઓ, આપણે નથી ઉગાડવું ભાઈ. બસ આવું બધું છે આપણી રિક્ષાઓનું અત્યારે. આ કીધી બંધ ચાવી કાઢી એ કાઢવાની નથી, જવાનું છે, પાછી લઈ લેવાની છે અંદર. બાકી રોડ ઉપર કેવી લાગે આપણી રિક્ષા તો તમને દેખાડી દઉં એકવાર. કઈ લીધી ને બાકી કંઈ ઘટે? ઓટો ટાઈપ એમ લાગે છે બાકી. હવે કલર પકડે, તડકો આવે ને એટલે કલર નથી પકડતું. ચાલો દોસ્તો, તમે આવી ગયા છે હવે અન્નપૂર્ણામાં જમવા. જો એટલું બધું લીધું છે. એક છાશ આવે છે આપણે, દાળ ભાત ને આ તે બધું. ચાલો જમી લઈએ હવે. એંશી રૂપિયાનું ભાણું આવે છે, જેટલું ખાવું હોય એટલું અનલિમિટેડ ખાધા જ કરો.